મિત્રો, તરણેતરના મેળામાં કોઈ જો વન નંબર જો ભેંસ આવી હોય ને, તો ત્યાં કુંઢી ભેંસ છે. આપણે વિસ્તારથી જાણવાની કોશિશ કરશું. હજારો કિલોમીટરથી માણસો જોવા આવે છે કે ભાઈ વન નંબર કોણ હોય છે અને કેટલો ઉત્સાહ હોય. તરણેતરનો મેળો એટલે આપણા ગુજરાતમાં વન નંબરનો મેળો છે અને પશુપાલકો હજારો અહીંયા આવે છે અને હજારો આવે છે, એમાંથી પાછો પહેલો નંબર કોનો આવે, બરાબર? આપણે જાણવાની કોશિશ કરશું એડ્રેસ શું છે અને શું એમાં ખાસિયતો છે, બરાબર? તો અહીંયા ઘણા બધા દર્શક મિત્રો આવી ગયા છે બધા મેદાનમાં તરણેતરના મેળાની મોજ માણવા. આ તો છે ભાતીગળ મેળો અને એમાંય વન નંબર. આવી જાઓ બાબુ મેદાનમાં. વાહ ભાઈ વાહ, શું છે આ? છે ને આપણું બોર્ડ? તો એમનું બોર્ડ છે અહીંયા ભાઈ, ભુજ ધોરી બનીની ભેંસ, બરાબર? 14 લીટરનો રેકોર્ડ છે અને ઢેલ એનું નામ છે કચ્છ અને માંગલ મહાવીર કાનાભાઈ. વાહ ભાઈ વાહ. કાનાભાઈ કોણ તમે? હે, અચ્છા, બાપા છે. અચ્છા, શું છે આમાં ખાસિયત? થોડાક નજીક આવી જાઓ. આ આપણું એડ્રેસ શું છે?
એડ્રેસ છે ગામ ધોરી, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ.
અચ્છા, અત્યારે 2025માં આ ભેંસ ઘોષિત થઈ છે.
2025માં ભેંસને પહેલો નંબર આપ્યો અત્યારે.
પહેલો નંબર આવ્યો છે. અને બનીની ભેંસમાં એવું શું ખાસ હોય છે?
બનીની ભેંસની મેન શિંગડી.
અચ્છા, એનો રંગ રૂપ. હા, કુંઢી.
રંગ રૂપ. કુંઢી, સાવ કુંઢી.
અને હોજી.
હોજી, એકદમ શાંત.
અચ્છા, એકદમ શાંત. અને તમારી પાસે કેટલા પશુ છે એવા?
અમારે કને 70 પશુ છે અત્યારે.
અચ્છા, આ જે વન નંબર લઈને આવે એના જ તમે તરણેતરના મેળામાં લઈ આવ્યા છો? તો બાપા ક્યાં ગયા છે?
બાપા ત્યાં છે, બીજા અમારા ઢોર છે ને ત્યાં બેઠા છે. બે બે ઓલી લઈ આવે ગાય, એમાં એક અમારી ગાય આ વર્ષે ઓલો ચેમ્પિયનમાં આવી છે.
અચ્છા, ગાય પણ આવી, ભેંસ એક જ માલિકની?
એક જ માલિક.
અરે, એ પણ નવાઈની વાત છે. કેમ છો બધા મિત્રોને? તમે ક્યાંથી આવો છો? અચ્છા, ખેડૂત દરબારોનું ગામ. વાહ ભાઈ વાહ વાહ. તમે કાંઈ લઈ આવ્યા છો કે ભેગા જ આવ્યા?
ખૂટ કાંકરેજ ખૂટ લાખીઓ.
અચ્છા, લાખ્યો. હા હા, લાખ્યો, લાખોમાં એક હોય. વાહ ભાઈ વાહ, સરસ છે. બહુ હોજી છે અને એટલી સજાવી રાખી છે અને આવો નવો નંબર આવે એવો ભગવાન પાસે પ્રાર્થના કરીએ. અને પશુપાલક હોય મિત્રો, દૂધ છે ને પૌષ્ટિક આહાર છે અને આવા માણસોને પ્રોત્સાહિત આપીએ તો એ પશુ રાખે અને આપણે કેમિકલના દૂધથી બચી અને ગાયો ભેંસોનું દૂધ ખાઈએ અને ચુસ્ત પુષ્ટ રહીએ એવી ભગવાન વડવાળા અને મુરલીધર પાસે પ્રાર્થના. જય હિન્દ.
તો મેન માલક આવી ગયા છે. બાપા, કેમ છો?
મજામાં.
વાહ વાહ વાહ! છે આ તો બનીની ઓલાદ.
હા.
શું આ ક્યારથી લઈ આવ્યા હતા? તમારી પાસે બનીની ઓલાદો છે બાપા?
અમારે એ ઘણા વર્ષ થઈ ગયા.
એમ? તોય પહેલાથી જ?
10-12 વર્ષ થઈ ગયા અમારા પાસે આ ઓલાદની.
અચ્છા, હા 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 અચ્છા, આ તમારી ભેંસની ભેંસ જ છે કે આ ભેંસ ત્યાંથી લઈ આવેલા?
અમારી ભેંસની ભેંસ છે.
અચ્છા.
ઘરની છે.
વાહ વાહ.
અને પહેલા અમારી માં ભેંસું લીધેલું છે, ઓલા લોડિયા ગામ છે ને, બનીમાં કચ્છમાં પહેલો નંબર હાજી મુસા, એની ભેંસું છે.
હા. હાજી મુસા, હા હા.
હા, એની ભેંસું છે.
બાપા, અત્યારે આ બનીની ભેંસ એમ ઓછામાં ઓછી કિંમત માપે માપે હોય તો કેટલી હોય ને વધુમાં વધુ કેટલી હોય?
વધુમાં વધુ કિંમત હવે 5-6 લાખ થાય વધુમાં વધુ, ઓછામાં ઓછી તો જેવી ભેંસ 2 લાખ, 2.5 લાખ.
હો હો હો, હવે કોઈ માને નહીં હે કે આટલું ભેંસ.
ના, અમારી એમ બનીની ભેંસની ઊંચામાં ઊંચી કિંમત હમણાં એક 15 લાખની પણ વેચાણી.
15 લાખ?
અને વધુમાં વધુ એ સરડા ગામમાંથી વેચાણી.
ઈ ક્યાંથી, કોને વેચી?
સરડામાં જત લોકો વેચી.
15 લાખ?
હા.
કોને લીધી ને કોને દીધી?
એટલે બહારના વેપારી લઈ ગયા, ક્યાં ના હતા એ આપણે ખબર નથી.
દરબાર લઈ ગયા.
એમ?
પ્રભાતભાઈ લઈ ગયા.
એમ?
રાણા સર.
15 લાખ.
15.
શું એમાં ખાસિયત હતી મોટે મોટે, કાંઈ તમને યાદ હોય તો?
એની શિંગડી, રૂપરંગ, પછી એનું કાયા આખી પ્યોર બની.
ઓહો, વાહ વાહ વાહ. તો તમારે 15
એની શિંગડી એકદમ આ ટાઈપની.
અચ્છા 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 અચ્છા, વાહ વાહ, સુપર સુપર.